ઉમરેઠ શ્રી સંતરામ મંદિરમાં ગુરુ પૂર્ણિમાની ભક્તિભેર ઉજવણી કરવામાં આવી હતી. સવારથી જ મંદિરમાં દર્શનાર્થે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા અને શ્રી સંતરામ મહારાજના પાદુકાનું પૂજન કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. ગુરુ પૂર્ણિમાનું મહત્વ સમજાવતા મંદિરના મહંત શ્રી ગણેશદાસજી મહારાજે જણાવ્યું હતું કે, હિન્દુ સંસ્કૃતિમાં ગુરુ પૂર્ણિમા મોટો ઉત્સવ છે. આ દિવસે સૌ ભક્તો પોતાના ગુરુના દર્શન કરી આશીર્વાદ પ્રાપ્ત કરતા હોય છે.
સમગ્ર ભારતનો અને ભારતીય સંસ્કૃતિનો, સમગ્ર વિશ્વનો આ એક મોટો ઉત્સવ એટલે ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ છે. ગુરુ પૂર્ણિમા અંધકારમાંથી ઉજાસમાં લઈ જવાનું એક મોટું આશીર્વાદ રૂપ એ આપણને બન્યું છે. દરેક વ્યક્તિ એ ગુરુ કર્યા વગર રહી શકતી નથી અને ગુરુ કરે એટલે ગુરુ પૂર્ણિમાના દિવસે એના ગુરુને ત્યાં એ વ્યક્તિ જતો હોય છે. દરેક વ્યક્તિની એક જવાબદારી છે. આખા વર્ષ દરમિયાન ગુરુએ તમારી ઉપર જે કંઈ કૃપા કરી હોય, જે કંઈ તમને સાચવ્યા હોય, તમારા પરિવારને સાચવ્યા હોય, તમારા ધંધા રોજગારને સાચવ્યા હોય, એવા ગુરુને ગુરુનું ઋણ અદા કરવાનો દિવસ એટલે ગુરુ પૂર્ણિમા છે. ગુરુનું ઋણ અદા કરવાનો દિવસ એટલે ગુરુ પૂર્ણિમા છે. ગુરુનું ઋણ અદા કરવાનો દિવસ એટલે ગુરુ પૂર્ણિમા છે.